હિન્દુ હૃદય સમ્રાટ અને શિવસેનાની સ્થાપના કરનારા સ્વર્ગીય બાલાસાહેબ ઠાકરેની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતા હેઠળ બાલાસાહેબ ઠાકરેના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અંકલેશ્વરની પ્રતિન ચોકડી ખાતે પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની ઉજવણી કરી હતી અને બાલા સાહેબ ઠાકરેના વિચારો અને સેવાકીય કાર્યોને જનજન સુધી પહોંચાડવા સંકલ્પ કર્યો હતો આ પ્રસંગે શિવસેનાના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા જય ભવાની છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો આજે કરોડો હિન્દુસ્તાનના હિન્દુ હૃદય સમ્રાટ સન્માનનીય બાલા સાહેબ ઠાકરે એમનો આજે જન્મદિવસ છે એ જન્મદિવસ નિમિત્તે અમે આ બધા જરૂરતમંદ લોકોને ભોજન કરાવીને બાલા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ છીએ એવું માનીએ કેમ કે બાલા સાહેબ કંઈ ગયા નથી એ આપણા હૃદયમાં છે અને બાલા સાહેબની એક શિકવણ હતી કે સમાજ સેવા એમના જ રૂપે આ સમાજ સેવા તરીકેનું આ નાનું મોટું કામ અમે ગુજરાતમાં કરીએ છીએ અને જે જરૂરતમંદને ભોજન કરાવીને બાલા સાહેબને શ્રદ્ધાંજલિ આપવાનું કાર્ય હાથ ધર્યો છે અને આગળ પણ અમે સમાજ સેવા કાર્ય કરીશું કરવા જેવા બાળા સાહેબના આદરા સાચી આદરાંજલિ થશે અને આજના દિવસે જ નો પણ વિમોચન છે એ પણ અત્યારે મેં કેલેન્ડર પણ વિમોચન કરી આપું છું